સુરત ફોરેક્ષ ટ્રેડિંગના નામે ચીટિંગનો કિસ્સો સામે આવ્યો. ઉધના પોલીસની સૌથી મોટી તપાસમાં ઘટસ્ફોટ થયો. સાયબર ફ્રોડના કેસની તપાસ દરમિયાન વધુ એક ગુનો નોંધાયો. ઉધના પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો નોંધાયો. ફરિયાદી પાસે ફોરેક્સમાં રૂપિયા રોકાણના નામે ચીટિંગ કર્યું. ફોરેક્સના રોકાણ કરી 7થી 8 ટકાનો નફો મળશે તેમ કરી રોકાણ કરાવડાવ્યું હતું. ઉધના પોલીસે ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી, જેમાં મિત ખોખર છે. બેંક એકાઉન્ટ ભાડે આપી ફ્રોડ કરવા માટે એકાઉન્ટનો ઉપયોગ થતો હતો. મીડિયામાં આરોપીનો ફોટો જોતા ફરિયાદી પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ઉધના પોલીસે 36 લાખની ફોરેક્સ મનીના નામે ફરિયાદ નોંધી.
સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા એક સાયબર ફ્રોડની તપાસ ચાલુ હતી. આ તપાસમાં એક આરોપીનું નામ મિત ખોખર કરીને છે. ત્યારબાદ એક ફરિયાદી પોલીસ પાસે આવે છે અને એણે એવી ફરિયાદ આપી કે આ મિત ખોખરને એણે 39 લાખ રૂપિયા આપ્યા હતા કે જે 39 લાખ રૂપિયા મિતે એવું પ્રોમિસ કરીને એની પાસેથી લીધા હતા કે એને 5થી 7 ટકાનું વળતર દર મહિને આપશે અને આ રૂપિયા એણે કેશમાં લીધા હતા અને એને એવી સ્કીમ આપી હતી કે એ ફોરેક્સ ટ્રેડિંગમાં આ પૈસા રોકશે અને ફોરેક્સ ટ્રેડિંગમાં આ જે ભોગ બનનાર છે એનું એક એકાઉન્ટ પણ ખોલવામાં આવશે. આ પ્રકારની એને સ્કીમ આપી હતી. ભોગ બનનારે જ્યારે મિતને કીધું હતું કે મને આ ફોરેક્સ ટ્રેડિંગ વિશે અથવા અલ્ગો ટ્રેડિંગ આના વિશે મને બહુ જાણકારી નથી, ત્યારે મિતે ફોરેક્સમાં કન્વર્ટ કરી એના એક પ્લેટફોર્મ ઉપર મૂકી અને એના ઉપર ટ્રેડિંગ કરવાનું. એના માટે મારી સાથે મારી બહુ મોટી ટીમ પણ હાજર છે. એ ટીમમાં એના મામા વિશાલ સાંકડાસરિયા, અંકુર પટેલ, વિશાલ લીંબાણી અને પિયુષ કુકડિયા, આ ચાર જણાનું નામ એણે લીધું હતું. આ પ્રકારની સ્કીમ એને સમજાવી હતી અને જે ભોગ બનનાર છે એને એવું પણ કીધું હતું કે શરૂઆતમાં તું મને થોડા રૂપિયા આપ, પછી હું તને ધીમે ધીમે તને વળતર મળશે એટલે તને આઈડિયા આવી જ જશે. આ પ્રકારની વાત એણે સમજાવી હતી. ત્યારબાદ એણે એના નામનું એક એકાઉન્ટ ખોલ્યું અને એ એકાઉન્ટ એણે E1FX કરીને એક પ્લેટફોર્મ છે, સર્વર છે, એનામાં ખોલ્યું હતું અને એના માટે એક એના મોબાઈલમાં એપ ડાઉનલોડ કરી દીધી, MT5, જે મેટા ટ્રેડર 5 કરીને એક એપ્લિકેશન છે, એ ડાઉનલોડ કરાવી દીધી અને એમાં જે ભોગ બનનાર છે પોતાનું આખું એકાઉન્ટ જોઈ શકતો હતો. જેમ સ્ટોક એક્સચેન્જના અલગ અલગ એપ્સમાં આપણે જોઈ શકીએ છીએ આપણા.
એ રીતના જે યુઝર છે પોતાની તમામ ડિટેલ જોઈ શકે એ પ્રકારની જ એપ્લિકેશન આ લોકોએ આને ડાઉનલોડ કરાવી હતી અને જે યુઝર તરીકે જે ભોગ બનનાર છે એ જોઈ શકતો હતો, પરંતુ પોતે કોઈ ટ્રેડિંગ નહોતો કરી શકતો, ન તો પોતે કોઈ એમાંથી વિડ્રોવલ કરી શકતો. અને જ્યારે જ્યારે એને વિડ્રોવલની જરૂર પડે ત્યારે એને કેશ એમાઉન્ટ અપાવી દેતો હતો આંગળીયા મારફત. આ પ્રકારનું આખું એક ઘટના બની હતી અને ત્યારબાદ ઘણો સમય એણે આવી રીતના ફેરવ્યું. ત્યારબાદ એને એવું પણ લાલચ આપી કે અત્યારે તને 7થી 7% જેટલું વળતર મળે છે, તું આ જ એકાઉન્ટ, આ જ વસ્તુ, આ જ પ્લેટફોર્મ છે એને એમના બીજા સર્વર સિક્યોર એફએક્સ કરીને એમનું બીજી ફોર્મનું સર્વર છે એનામાં શિફ્ટ કરી દે તો તને 8થી 12 ટકાનું વળતર મળશે. આ પ્રકારની સ્કીમ આપી અને પછી એને પાસે વધારે પૈસા મેળવી લીધા અને એ પૈસા પણ એ લોકોએ કેશમાં જ મેળવ્યા હતા અને એને ફોરેક્સનું જે ટ્રેડિંગ કરવાનું એમાં ટ્રાન્સફર કર્યા હતા. આ પ્રકારની હકીકત ભોગ બનનારે જણાવી. પછી શરૂઆતમાં થોડાક પૈસા પણ આપતા, જ્યારે પણ એને અને છેવટે જ્યારે ઘણો સમય થઈ ગયો પછી એકવાર એણે બધા પૈસાની માંગણી કરી તો એ લોકોએ કીધું કે થોડાક દિવસ રોકાઈ જા. અને ત્યારબાદ એને અચાનક એવું કીધું કે અત્યારે ઇન્ટરનેશનલ અલગ અલગ ઇન્સિડન્ટ્સ એવા બન્યા છે કે અચાનક તારું એકાઉન્ટ ઝીરો થઈ ગયું છે અને ઝીરો થઈ જવાથી એણે કીધું કે હવે તારા તમામ પૈસા ધોવાઈ ગયા છે એમ કરી અને ભોગ બનનારને સાથે છેતરપિંડી કરી, એનો વિશ્વાસ મેળવ્યો, એના સાથે ધોખાધડી કરી છે અને આ કારણે ભોગ બનનારે આવી અને પોલીસ ફરિયાદ નોંધાવી છે. આવી રીતના અમે બહુ બધા લોકોનો સંપર્ક પણ કર્યો છે કે જે આવી રીતના ભોગ બન્યા છે. મારી મીડિયાના મિત્રો મારફત અપીલ પણ છે કે આપમાંથી કોઈ પણ અથવા આપના કોઈ મિત્રો આવી રીતના ફોરેક્સ ટ્રેડિંગના નામે આવા કોઈ વ્યક્તિના સંપર્કમાં આવ્યા હો અને ભોગ બન્યા હો તો અવશ્ય પોલીસનો સંપર્ક કરો. આપના જે પણ એવિડન્સીસ હશે, જે પણ રજૂઆત હશે એ મુજબ જે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે એ અમે કરીશું.